તો રાજકોટમાં તબીબની બેદરકારીથી દર્દીના મોતના આરોપનો મામલો છે. HCG હોસ્પિટલના ચીફ ઓપરેટિંગ ઓફિસરનું નિવેદન સામે આવ્યું છે. પરિવારના આરોપોને ચીફ ઓપરેટિંગ ઓફિસરે ફગાવ્યા છે. તબીબો હંમેશા દર્દીઓ માટે જ કામ કરતા હોય છે. ડોક્ટર સૂરજનાથનું આ કહેવું છે. દર્દીની તબિયત સારી થઈ ગઈ હતી, પછી ખરાબ થઈ ગઈ હતી. અમે દર્દીના પરિવાર પાસેથી કોઈ વધારાના રૂપિયા નથી લીધા. મેડિક્લેમ બાદ જે ચાર્જ લેવાનો હોય છે તે જ હોસ્પિટલે લીધો છે.
આઈસીયુની અંદર ICU specialist, critical care specialist તેમજ પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર લાલચેતા પોતે અને આઈસીયુના તમામ ડૉક્ટરોના સ્ટાફ એમની સેવા કરી રહ્યા હતા. ખૂબ સારું થતું હતું, વચ્ચે વચ્ચે તબિયત ખરાબ થતી હતી. એવા ઘણા બધા એપિસોડ આવ્યા કે તબિયત સારી થાય, ખરાબ થાય, પણ હેલ્થ સેક્ટરની અંદર કે જે દર્દી માટે થઈને જ્યારે આપણે એક સેવાભાવી અને એક માનવતાનું જ કામ કરતા હોઈએ છીએ, હંમેશા અમારા ડૉક્ટરે એવો પ્રયત્ન કર્યો કે દર્દી સાજો થઈ જાય. પણ અમને ખૂબ જ અમે અનફોર્ચ્યુનેટ તમને કહી શકું કે ભાઈ, રાત્રે એમની તબિયત થોડી ખરાબ થઈ. ખૂબ પ્રયત્ન કરવા છતાંય એ અમને પણ દુઃખ થાય છે કે એમણે વિદાય લીધી છે ગઈ રાત. પણ અહીંયા તો દર્દીની લેન્થ ઓફ સ્ટે જે છે એ 54 દિવસ જેવો થઈ ગયો. 11/11ના દાખલ થયેલું હતું, એટલે 100% એમનું જે બિલ છે એ થોડું ઘણું વધારે જ થતું હોય છે. પણ અમે લોકોએ એવા કોઈ ફાલતુ ચાર્જ કે ખોટી રીતે કંઈ લીધેલું નથી.